આ ભૂતળી ક્યાં ગઈ? કીધી ચાય બનાવીને દેશે, કોણ જાણે. એ ભૂતળી, શું કરે હે રહી? લેન ટોણી ચાય બનાવી દે, મારે જાવું છે. એ ભગવાન, આ તો વહમીને કઈ. એ હું ગણસી, બપોર થઈ ગયા, આખું ગામ ઉઠી ગયું, તું ન ઉઠી. કુંભકર્ણની બેન, ઉઠ હવે, ટાણે ચાય બનાવવા જાવું છે દુકાને. જો તો સૂરજ એ ઉગી ગયો, પણ તું ઉઠવાનું નામ નથી લેતી.
સૂરજ મારા પહેલા હુએ તો મારા પહેલા જ ઉઠે ને.
માથાનો દુખાવો છે તું. એમને એમ તો તું એ ઉઠીશ નહીં, લાગતું નહીં ઉઠી.
આજ તમારે જ ચાય બનાવવાની છે, તમે ચાય પીને હાલે જજો. આજ મન છે ને હુઈ જાવું છે, મને બહુ નીંદર આવે.
હા, નીંદર જ આવે ને. હમણાં કોઈ શોપિંગ કરવા જાઉં તો ફટ દિનારી ઉઠી જાહે.
પણ તમે છે ને થોડા કંજૂસ છો, મને ખબર છે કે તમે નહીં કહો કે હાલો શોપિંગ કરવા જાય.
માથા ભારે મંજુલાની બેન છે, માથા ભારે ભૂતળી. મારા જીવનની મોટા મોટી ભૂલ કઈ ખબર છે? આ ભૂતળી. એમને એમ તો તું એ નહીં ઉઠે. ઊભી રે, મમ્મીને કહું, મમ્મીને બોલાવું છું પછી જ તું એ ઉઠીશ.
તમારે જે કરવું હોય ને ઈ કરી લ્યો, મને તો નીંદર આવે છે, હું તો હુવાની જ છું ને ચાય તો તમારે જ બનાવવાની છે. કોણ જાણે આડોશી પાડોશીમાં ચા બોલચાલ થતી હતી, હા ભરવામાં ને હા ભરવામાં હું ઘણું જ નહીં, તે એમાંય નીંદર અધૂરી રહી ગઈ, તે હવે તો પૂરી કરવી જ પડે ને.
માથાનો દુખાવો છે એમ કોઈ પાડોશીના ઝઘડામાં રસ લેવાય કોઈ દી? મગજ વગરની. મમ્મી, ભૂતળીને ઉઠાડો તો જરીક, કેરવાની હુતી છે, ખબર છે, ઉઠતી જ નથી. બપોર થઈ ગયા તોય ઉઠવાનું નામ નથી લેતી. કોણ જાણે કયા નક્ષત્રમાં જન્મ લીધો છે. તું એ નીંદર કર તો તારે, હમણાં મમ્મી આવે જ છે રહ્યા.
હા ભૂતડા, બોલ લે.
મમ્મી, આ ભૂતળીને જુઓ તો, ઉઠવાનું નામ જ નથી લેતી, તમે જરીક ઉઠાડો તો. મને કહે કે કાલ રાતે પાડોશીમાં બોલચાલ થતી હતી ને તે નીંદર રહી ગઈ મારી અધૂરી, તે હવે પૂરી કરું છું. કેરવાનો કહું હું ચાય બનાવી દે, ચાય બનાવી દે, તોય ગનારતી જ નથી. વખાણને લાયક તો છે નહીં, પણ કોણ જાણે તમે એના વખાણ કેમ ઢગલા ઢગલા કરો હો. ગમે એ ઘરે આવે તો એ અમારી ભૂતળી ને અમારી ભૂતળી. આ ભૂતળાની તો કાંઈ કદર જ નથી.
દીકરી તો તુલસીનો કેરો કહેવાય.
હા, દીકરી તુલસીનો ક્યારો અને દીકરો સિંગાનો ધોરિયો. આટલી વાર તો મારા ભેગે રહી, ચપટ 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 કરતી જ રહી અને હવે તો હરવરતી એ નથી.
ભૂતળી, કઈ થાય છે રૂ ભૂતળી? તું કોઈ દી હુતી તો નથી, આજ કેમ હુતી કોણ જાણે.
તો એ મારા ઉપર તો વિશ્વાસ જ નથી.
હે ભૂતળી બેટા, કઈ થાય છે? મમ્મીજી, મને છે ને બહુ માથું દુખે છે. એ મુઈ માથું દુખે તો કેવાય નહીં, હું દબાવી ન દઉં? નકર ટાઢી પટ્ટી તો દઉં ને. ના રે ના મમ્મી, તમને ચો હેરાન કરવા.
સવારના પોરના હાકે છે રી, પાપ લાગશે તન તો.
હા, મને એવું લાગે છે પાપ તો તને લાગશે. હમણાં કહેતો તો બપોર થઈ ગયા, ઉઠતી નથી ને હવે કે હવાર. પેલા તું છે ને નક્કી કર લે, હવાર છે કે બપોર.
તમે જાણો હાહુ વહુ બેય, મારે કંઈ કરવું નથી અહીંયા, કંઈ પીવું નથી. માથાનો દુખાવો છે. મમ્મી, હું તમને છે ને એક નોંધ આપતો જાઉં, ભૂતળીને છે ને કંઈ માથું બાથું નથી દુખતું. એ પાડોશીના ઝઘડામાં કાલ રસ લીધો ને તે હવે નીંદર આવે છે, બીજું કંઈ નથી થતું.
દવાખાને જાઉં હે ભૂતળી? ના ના મમ્મીજી, આ તો હું જરીક આરામ કરીશ ને તો મટી જશે.
હા તો હુઈ જાઓ. માથું ન મટે તો કીજે, આપણે દવાખાને જઈ આવશું. ટાઢી પટ્ટી દઉં? હું લઈ લઈશ મમ્મી, અહીંયા જ છે. તો વાંધો નહીં, લે કઈ ખાવું પીવું હોય તો કે, બનાવતી આવું તારા હાટું. કાંઈ નથી ખાવું.
ખાય ચોથી હરાડી, બજારનું ભાવે, ઘરનું તો કેળે છે.
હાલ ભૂતડા હાલ, હવે હેરાન ન કરજે ભૂતડીને, હુવા દે ને, માથું ચડ્યું છે.
કીધવાનો વિચારું છું કે ભૂતળી કયા નક્ષત્રમાં જન્મી કોણ જાણે. નક્ષત્ર ઊંધું ને ઊંધું. આજ ખબર પડી એનું નક્ષત્ર ઊંધું નથી, મારું જ ઊંધું છે.
હુઈ જાજે હો ને, કઈ જોતું હોય ને તો કીજે, દઈ જઈશ. એ હા મમ્મીજી.
એ ભૂતળા, કઈ પાસે દી ઉગ્યો આજ? આજ તો નક્કી ઊંધી બાજુ જ ઉગ્યો હશે. કાં વળી માર ભાભી હી ઝઘડવાનું થઈ ગયું લાગે કાં? અમારે રોજ ઝઘડવાનું જ હોય છે. હારું લે, ત્યાં ઘર હોય તો ઠામડા તો વાગે જ ને. આજ આમ પાસે વળી કઈ બાજુ આવ્યો? ક્યાં આવે, ચાય પીવા. મારા ભાભીએ ન બનાવી દીધી એટલે તો અહીંયા આવ્યો, નકર ઘરે જ પી ના આવું. બે હાહુ હંપી ગયા બોલો, મારી તો કઈ કદર જ નથી. ચીનિયા, તને એક સાચી વાત કહું? હા બોલ ને. જો તારે જીવનમાં સુખી થવું હોય ને તો કોઈ દી લગન ન કરજે. કાં વળી, લગન થાય એના હાટુ તો શનિવાર રહું છું. હી, શું કરવા કૂવામાં પડે છે? પછી મારી વાત તમે બે રોજ વટજો રહ્યા. ઈ તો હોય ભૂતળા, ઘર હોય ને તો ઠામડા ખખડે. ઠામડા ખખડે પછી ડંકા ન વાગે કાંઈ? ભારે દુઃખ લાગ્યું લાગે કાં? બહુ દુઃખ લાગ્યું છે મારા કલેજા.
અત્યારે તો મારા વારી ચાય ચાય હશે, વરત કરતી હશે ગોરમાના ને ફૂલકાજરીના ને.
ભગવાન કરે તારા વારી વરતમાં જ સેવ મમરા ખાઈ જાય. મારા કલેજા, તારા હાટુ હું જે ખારું વિચારી શકું, કોઈ ન વિચારી શકે. અમાર તો બોલ રોજ બાજવાનું જ હાલતું હોય. પાડોશીના ઝઘડા હાંભરવામાં ને હાંભરવામાં કુંભકર્ણની બેન આજ હૂતી હતી. બપોર થઈ ગયા ત્યાં સુધી હૂતી, ઉઠવાનું નામ જ ન લીધું. ઉઠી નહીં તો કાંઈ નહીં, ચાય તો બનાવી દેવાય ને. એક ચાય ન પાઈ.
અરે બાય, તે તું એ મારી વારી અહીંયા ચાય પીવા આવ્યો? હવે તો ઘરે ચાય પીવાની હોય ભૂતડા.
તું બહુ શનિવાર રહેશે ને ઘરવારી હાટુ, ઘરવારી ના આવવા દે પછી તું અહીંયા જ ચાય પીવા આવીશ, જોજે જાણે. આજે તો મને થકવાડી દીધો, મારી કદર જ નથી કોઈને. હું બચારો ભગવાનના ઘરનો ભોરો માણસ તોય કદર નહીં.
રો નહીં મારા કલેજા.
હાલ ચીની આવે, હું તો જાઉં, તું મારી વાત નહીં સમજે. તું આ જે ઘરવારી હાટુ શનિવાર રહેશે ને એને આવવા દે, પછી જ તને ખબર પડશે.
હાલ હું એ તાર ભેગો જ હાલું, તારું દિલ હળવું કરી નાખો તો તારે આજ. તારે દિલમાં ભાર લઈને ચા ફરવાની જરૂર આવે, તારો ભાઈ તો ભેગો બેઠો છે.
હજી એ સલાહ દઉં છું ચીનિયા, તું છે ને કોઈ દી લગ્ન ન કરજે, સાચું કહું છું હો. અહીંયા હંધાઈનો ત્રાસ છે.
એ મુઈ ગોગડી, તને ખબર નથી, અમાર પાડોશી કેવા બાજે ખબર છે?
કેવા?
આપણે નીંદરમાં હોય ને ને ઈ વઢે ને તોય આપણને રસ જાગે એવા બાજે, બોલો. ઈ અને પછી તું તો હા ભરતી આવીશ ને. તે કાલ તો હા જશે ને મારી નીંદર ઉડી ગઈ કા, તે ઈ ઝઘડતો તો ને તે મને એનું સંભળાતું તું હાવ ચોખ્ખું. મારે હા ભરવું તો નતું, પણ તોય સંભળાય તો શું કરું કે? તો પછી મેં હા ભર્યું, એવી મજા આવે ને હો. તું તારા પાડોશીનું હા ભરે તો તારા પાડોશી તારું હા ભરતા હશે ને? ઈ એટલે પણ ઈ બે જણા બાજે ને તો તો અલગ જ હો. પાછો જો ઈ બાજુવાળી છે ને એનો અવાજ છે કોયલ જેવો, કુ એવું બોલે ઈ તો, એવું ઝીણું ઝીણું ને રાડું તો હરખી પાડે.
ભૂતળી, તું તો હાવ ઓહરી છો, એમ કોઈના ઝઘડા હા ભરાય?
હું ચવરી એન દિવાલ ઉપર ચડીને એને ઝઘડા હા ભરું હું? પોતે જ રાડું પાડી પાડી મને સંભળાવે તે હા ભરવું પડે મારે. કાલ તો એના એટલા ઝઘડા હા ભર્યા કે રાતે કેટલું જગાણું ખબર છે? તે દીન હરખી નીંદર આવતી હતી બોલ, તે હું તો કેટલી મોડી ઉઠી અને બધું કામ મમ્મીજીએ કર્યું.
ઓહો, હાહુની લાડકી.
નસીબવાળી સૌ ને કા?
એલી, આને વરત પૂરા થઈ ગયા?
હું ખબર. એ પિંકુડી.
હા.
તાર વરત પૂરા થઈ ગયા કે નહીં?
ગોરમાના વરત પૂરા થઈ ગયા.
પાછી ગોરમાના વ્રતમાં હંતાઈ હંતાઈને કઢી ને રોટલો ને ભાત નથી ખાઈ જતી ને?
ના, હું તો કઈ નહીં ખાઈ જતી.
પિંકુડી, સાચું કહું ને તે કઢી ને રોટલો ને ભાત છે ને ખાઈ જ જવાના. હું એ નનકી હતી ત્યારે ગોરમાના વ્રત રહેતી ને તે હું એ કઢી ને રોટલો ને ભાત ને બધુંય ખાઈ જતી. જો તોય કેવા અસલ હાહુ જડ્યા ને. તારે છે ને અસલની ઠાઉકી હાહુ જોતી હોય ને તો તારે કઢી ને રોટલો ને ભાત ખાઈ જવાના. પાછું હંતાઈને ખાવાનું હો, બધાને દેખે નહીં ખાવાનું. બચા શરમાઈ ગઈ, ભાગી ગઈ કા? હી.
તું વાતું એવી કરે તે ભાગી જ જાય ને.
તઈએ મેં શું ખોટું કીધું? મેં તો હંધુય સાચું જ કીધું છે. હું નનકી હતી ને ગોરમાના વ્રત રહેતી ને તો હું શું કરતી ખબર છે? મન છે ને વઘારેલા ભાત બહુ વાલા હતા કા, તે જીદી વઘારેલા ભાત બને ને તેદી હું છે ને મની કેમ નખેથી બાજી બાજીને લઈ લે, એમ હું છે ને આંગળીએથી ગોહી ગોહીને ભાત લઈ લઉં ને ખાઈ જાઉં. હા, જે મારી મમ્મી આવે ને તો મારી મમ્મીને કહું કે મની બધાએ ભાત ખાઈ ગઈ. ભલે ને પછી ઈ બિલાડી તો હું જોઉં.
તીએ રેતી ના હોય તો સેફટી.
એમ નહીં, મારો મૂળ કહેવાનો અર્થ એમ છે કે જો તોય અસલ હાહુ જડીને તો તમારે સન કઢીન રોટલો ને ભાત ખાઈ જવાના, તે તમને અસલ હાહુ જડશે. ઈ પાછું સુપાઈને ખાવાનું હો, બધાને દેખે નહીં ખાવાનું, નક પછી ઉજમણાન કોણ દેશે તમને? ગોગડી, હવે હાલ ઘરે જાય ટણે.
હાલો બાઈ, તું જાય તો હું અહીંયા એકલી બહેન શું કરું?
હે ગોગડી, આપણે બે ભેગી થાય ને ત્યારે તું તો સન કઈ બોલે જ નહીં લે, અને હું જ હંધીએ વાતું કરું. તારી ડાકલી બંધ રહે તો હું બોલું ને, તું ચા બોલવા જ દેશે?